જેના પર પુરારી ભગવાન મહાદેવ કૃપા ન કરે, સો ન પાવ મુનિ ભક્તિ હમારી.
સોન પાવ મુનિ ભગતિ હમારી.
જેના પર ભગવાન પુરારી મહાદેવ કૃપા કરે છે એને જ મારી ભક્તિ પ્રાપ્ત થાય છે. પ્રભુ રામ કહે છે, શંકરની કૃપા વગર રામની ભક્તિ મળતી નથી. અને રામનો ભગત છે એનું લક્ષણ કયું? કે કોઈ માણસ રામનો ભગત છે, ભગવાન રામ કહે કે મારો ભગત જોવો હોય, મારા ભગતને જાણવો હોય તો મારો ભગત છલ કપટ વગર ભગવાન વિશ્વનાથની પૂજા કરતો હશે, ઈ મારો પરમ ભક્ત હશે. બિનુ છલ વિશ્વ નાથ પદને રામ ભગત કર લક્ષણ
હે.
રામનો ભગત ભગવાન શંકરનું નામ પડે ત્યાં તો ડોલવા મળે, હલવા મળે સાહેબ. અને ભગવાન રામ કે શંકરનો વિરોધ કરે એને દર્શન દેવાની તો વાત બાજુ પર મૂકો, એને તો હું સપનામાં ન આવું. વાહ. શિવપદ કમલ પાના બદલો, જીનહી રતિ નાહી શિવપદ
કમલ
જીનહી
રતિ નાહી
રામ હિતે સપને
નેહુ
સોહાઈ. એને તો હું સપનામાં ન આવું. અને આ સંસારમાં ભગવાન રામની સેવા કરનાર, રામનું વ્રત કરનાર કોણ ભગત છે? ભગવાન કૃષ્ણની સેવા કરનારો પ્રથમ ભગત કોણ? ભગવાન રામની ઉત્તમ સેવા અને રામનું ઉત્તમ વ્રત કરનાર આ સંસારમાં કોણ? શિવ સમ કો રઘુપતિ
પતિ
વ્રતધારી. આ સંસારમાં શિવ જેવી ભગવાન રઘુવીરનું વ્રત કરનાર આ સંસારમાં કોઈ નથી. કારણ બિનુ અઘતજી
સતી અસનાહી.
કોઈ પણ વાક ગુના વગર માત્ર સતીનું, સીતાનું રૂપ લીધું અને પોતાની પવિત્ર જગદંબા સ્વરૂપા પત્નીનો એણે ત્યાગ કરી દીધો. આવા ઉત્તમ રામ વ્રતનું અનુસંધાન કરનારા ભગવાન શિવ, ઉત્તમ રામ ભક્ત, સર્વોત્તમ રામ ભક્ત, શ્રેષ્ઠ રામ ભક્ત. અને કૃષ્ણના ઉત્તમ ભક્ત કોણ? કૃષ્ણના ભક્તને વૈષ્ણવ કહેવાય. તો વૈષ્ણવોની યાદી બનાવીએ તો પહેલા નંબર પર કોને મુકાય? અહીંયા પણ વૈષ્ણવાનામ યથા શંભો, સૌથી પહેલા મારો મહાદેવ આવે. કૃષ્ણ ભગત તો કે ચંદ્રશેખર, ચંદ્રમૌલી મહાદેવ. અને આજે પણ શ્રીનાથજીમાં જાઓ મારા વાલા, એકલિંગજી મહાદેવને બોલાવવામાં આવે, પ્રભુ પધારો, અમારો કાનુડો જમવા તૈયાર થાય છે. અને જ્યાં સુધી મારો ભોળો નાથ ન જાય ત્યાં સુધી મારો ઠાકોર એ ભોગ ગ્રહણ કરતો નથી સાહેબ. અને આપણે અંદરો અંદર બાંધીએ. ભગવાન રામ કહે મને પ્રિય કોણ છે? સાંભળી લો હવે. કોઉ નહીં પ્રિય
શિવ સમાન પ્રિય મોરે.
સમાન. આ સંસારમાં શંકર સમાન મને કોઈ પ્રિય નથી. પછી ભરતની વાત આવી છે. કોહુ નહીં શિવ સમાન
સમાન પ્રિય મોરે.
અસી પરતી
ઇતિ તજહુ જની ભોરે.
તજહુ જની. આ સંસારમાં મને શિવ સમાન કોઈ પ્રિય નથી, ભગવાન રામ કહે.